ઓ દોરંગી દુનિયાની ભીડ છે ભારી, દોરંગી દુનિયાની ભીડ છે ભારી.
એટલે આજ તો કેરી ખાવાનું જીવ શો છે. મારા ભાઈ પૂછું, એ ભાઈ આ સાલ નાખી દી બે પાડી.
નખાઈ ગઈ.
હા, કેરી ખાઈ દે.
ઓએ કેરી ઓએ
આપણે બજાર નહીં જાવ, બજારમાંથી સો રૂપિયા કિલો છે અને પેલા વિશુભાઈ ની કેરી છે ઓબાની.
હે બીજો ખા દે.
એટલે અશોક ના ખાવા તો ચોરી કરવી છે તો.
ચોરી કરો.
હા, બીજો કોઈ કહેતો નહીં, કહેવાનું નહીં.
હા, નહીં કોઈ બીજે કોઈ કહેવાનું નહીં. હોમાં થાકે ને જૂઠું બોલીને જવાનું.
વાત લઈ જાય તો કાઠું કરશે પાછા, કેવું ના જોઈએ
વાત તો કોઈ વાત તો કોઈ મળવી જ ના જોઈએ. વાત મળી તો આપણે પથારી ખરી.
તો સાંભળે.
તો દિલીપભાઈ ની રણજીતભાઈ ની જાવું છે હો. ભાઈ આજ તો આપણે અહીંયા જવું છે ને અહીંયા ખાવું છે આજ તો. કેમ?
હા
ઓ ભાઈ પેલા દિલીપભાઈ ને તો આપણા હોમાં આવી રહ્યા છે. મારા ભાઈ તો જગ જોઈ રહ્યા છે. એ કેમ છો?
હા
મજા મજા
શાંતિ?
હા, મજા તે ભૂલા પડ્યા હમણાં.
ઓરો
તમારે ઘરે જ આવતા હતા કોણ?
તમે તો ગામમાં ગામમાં રહો છો હમણાં, તમે કેમ કે હેડ્યા?
હું તાણી તમારે ઘરે જ આવતા હતા. આજ તો મૂકું દિલીપભાઈ ની રહું ખાવું ના અહીંયા ઊંઘું આજ તો.
પણ અમારે ખેતરમાં જઈને આવો તમે રહો ભાઈ.
ના ના ભાઈ, તમે કોઈ ખારા કોમ બોલો છો.
સારા ગામમાં નહીં, ખેતરમાં જઈને આવે.
ના ભાઈ, તમે કોઈ ખારા કોમ બોલો છો.
ખેતરમાં ના તમે તમે ઘરે ઊંઘો માથે ડાળીને અમે આવો.
એટલે ખેતરમાં જઈને આવો થોડું. હા હા, એટલે ખેતરમાં જરા કીધું ને.
ના ના ભાઈ, તમે ચી મકા દો છો. ના ભાઈ,
એટલે ભાઈ આવજો, વાત તો તને.
ખેતરમાં
બરાબર.
એટલે આ કીધું ને બાજરી ઓટો મારતા
ના ભાઈ, હાસુ કોક.
ભાઈ હવે હાથું કઈ ગયા કઈ ગયા
કઈ ગયું હવ એ બા લોઢા ચણા ખાવું જેવું છે. વિશુભાઈ પૂરા વિશુભાઈ નો બને એ કરતા આમ છે કેરી ખાવા.
અમારે આબુ છે, અમારે આબુ છે.
હા, આવું ને
આ માનો ને ભાભી ચાર ના કહેતા હતા કે અથાણું બનાવશે ને ચટણી કરવી છે ને.
તો લઈ જાઓ.
હા, રોડો લઈ જડો.
હે હા
ભાઈ અરે આયા તો ખરા છે, પણ હું એને લઈ જવાના છે ઓબા પર ચડાવવાના છે પેલા, પછી એ આવશે ને પેલો વિશુભાઈ હાલ ઉડી હશે પેલા.
ઓએ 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 ઉડી હમ તો બાબા ચડીને હલવા આવે.
ચાલે આપણે આપણે હરજી ચડવાનું
હવે દિલીપભાઈ કેરી પાક કાશી છે પાકી?
જોઈને અમે જોવા ટાંકા
અમે યાર ખાલી વાત હમણાં વાતે વાતે આયા ખાલી.
આપણે આપણે રે ને
ઓ આગળ આવો રાખી ચીડી બહાર થોડી અડો છો.
અરે ઉભો છે ને દિલીપભાઈ.
ઓએ
હું આવે
આપણે છે ને ઓય બાબા સડા હતી પછી આપણે કેરી અહીંયા પાડે રહી આપણે ચડી ચડી ઉભી રહ્યો કપડો હે
એ વિરાટભાઈ હવે પણ હું
કેરી
એ એ લે વઢો જો તું લે
અરે લે લે
કેરી ખાવી કેરી ચૂરે લઈ રે
લે મન્યા આપણે લાયા છે, આપણે ના વધાય. ખબર નહીં પડી એને.
નહીં નહીં લાબા.
આ નતા લાવવાને પણ આ હમારે જો ભયા
આ લડન હવે માં સડો કેરી પાડો ખૂબ બધી.
ભાઈ ભાઈ ઓન ઓન તો માર તો ખવડાવ્યો.
હે ઓ માજી વાત.
આયા
આયા આયા.
No, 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 no.
સુધી અલ્યા કોકી ઓ બાબા સડો તમે.
તમે કેરી લેવા તમે અમે નહીં સડી કહેતા.
તમે નહીં ચડી ગયા.
પડી જાય.
તું ભોય બી જા.
આ ટેણીયા વાય ઓય બસ આવી હું આજ એટલે ભાઈ આટલા આવું તો વાત તો
જણી હોય તને સવાલ પૂછ. અરે અરે બીજે હું તને વાત ક્યારે બેસી તું ચીરો ભણેલો?
હા, ભયા સડી ગયો.
તું ચીરો ભણેલો?
એ ભાઈ, હું નહીં સડી ગયો તો.
એટલે બાપા સડતો નહીં, બસ સડી ગયો. નહીં સડવો.
આ ભાઈ, હું નહીં.
No, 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 no.
એટલે હું શું કર, પેલા જતા રહ્યા કેરી ખાવા. આ ફેર આવે ને તો છોડવા નહીં.
હુએ હવે શર્ટ ફાટી ગયું, વાર ચો એટલો મુત પડ્યો તો.
આ હવે સિલાઈ મરાઈ ગઈ ને.
કેમ કરો ભાઈ?
આ ફેર બચી જાય પણ બીજી ફેર નહીં બચી જાય.
અરે શું છે લ્યા?
નાડું આ
રાડું છે,
No, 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 no.
નાડું શું છે લે?
વધાન છે.
તો ઓછી નાખો.
આ મારો બનાસકોઠો આ.